તારી રીલ્સ હતી ટ્રેન્ડિંગમાં, એ તારું ઇન્સ્ટા હતું ટ્રેન્ડિંગમાં, સિદ્ધેશ્વરી માયા લગાડી.
ઉભારો ઉભારો મિત્રો, તમને વિડીયોની સાચી હકીકત બતાવી દઉં, કારણ કે અત્યારે હાલ આ બેન સોશિયલ મીડિયામાં ખૂબ જ વાયરલ થઈ રહ્યા છે. અને અત્યારે હાલ તમે બધા જોતા હશો કે ગુજરાતની અંદર નવરાત્રી ધામધૂમથી ચાલી રહી છે. ગુજરાતની અંદર મિત્રો ઘણા બધા એવા સિંગરો છે કે જે અમેરિકામાં જઈને પ્રોગ્રામ કરતા હોય છે, ગુજરાતના સિંગરો. તો શું મિત્રો હવે અમેરિકાના સિંગરો ગુજરાતમાં આવીને પ્રોગ્રામ કરવા લાગ્યા છે? જે અત્યારે હાલ આ બેનનો વિડીયો સોશિયલ મીડિયામાં ખૂબ જ વાયરલ થઈ રહ્યો છે. ઘણા બધા લોકો તો એવું કહી રહ્યા છે કે આ અમેરિકાના બેન ગુજરાતમાં આવીને નવરાત્રીમાં ધૂમ મચાવી રહ્યા છે અને ગુજરાતના જે મોટા મોટા કલાકારો છે, ગીતા રબારી હોય, કિંજલ દવે હોય કે કાજલ મહેરિયા હોય, આ બધાની સાઈડ કાપી છે એવું પણ લોકો કહી રહ્યા છે. તો આ બેનની શું છે હકીકત ઘટના? શું ખરેખર આ બેન અમેરિકાથી આપણા ગુજરાતમાં આવ્યા છે નવરાત્રીના પ્રોગ્રામ કરવા માટે? તો ચલો મિત્રો, આપણે વિડીયોની શરૂઆત કરીએ અને એક સાચી હકીકત બતાવીએ, કારણ કે જ્યારથી નવરાત્રી ચાલુ થઈ છે ને ત્યારથી સોશિયલ મીડિયામાં આ બેનનો વિડીયો ઘણો બધો વાયરલ થઈ રહ્યો છે. કારણ કે આ બેન લાગી રહ્યા છે કોઈ અમેરિકાના વ્યક્તિ હોય, અમેરિકાથી આવ્યા હોય એવા તો સેમ ટુ સેમ દેખાઈ રહ્યા છે. પણ મિત્રો આ બેન અત્યારે હાલ ગુજરાતી ગરબા ગાય છે, ગુજરાતી ગીતો ગાઈ રહ્યા છે. ત્યારે ઘણા બધા લોકો એવું કહે છે કે તમે તો બેન અમેરિકામાંથી આવીને બેન ગુજરાતના જે કલાકારો છે એમની સાઈડ કાપી છે. તો ચલો મિત્રો, આપણે એમની સાચી હકીકત બતાવીએ. તો મિત્રો જે અત્યારે હાલ તમે આ બેનનો વિડીયોની ક્લિપ જોઈ, આ બેન લાગે છે તો બિલકુલ અમેરિકાના વતની હોય એવા, પણ આપણા ભારતમાં આવીને ગાઈ રહ્યા છે કે શું? પણ મિત્રો આપણે સાચી હકીકત બતાવીએ તો આ બેન કોઈ અમેરિકાના નથી, આ બેન આપણા ગુજરાતના જ છે. અને ગુજરાતમાં મિત્રો અત્યારે હાલ ધૂમ મચાવી રહ્યા છે, કારણ કે આ બેનનું રૂપ એવું છે, આમનો ચહેરો એવો દેખાઈ રહ્યો છે. મિત્રો આપણે બતાવીએ કે આ બેન અમેરિકાના તો નથી, આમનું સાચું નામ છે પૂજા રાવ કરીને આમનું નામ છે. આમનું ઇન્સ્ટાગ્રામ એકાઉન્ટ પણ આ નામનું છે અને અત્યારે હાલ ખૂબ જ વાયરલ થઈ રહ્યા છે. આ બેન વિશે તમે શું કહેવા માંગો છો એ કોમેન્ટમાં જણાવજો. આજના માટે આ માહિતી, મળીએ એક નવા વિડીયોમાં.